કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા અંતર્ગત સમગ્ર દેશમાં પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે આ યાત્રા ગુજરાતમાં પ્રવેશવાની હોવાથી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. લકડીપુલ સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત આ પત્રકાર પરિષદમાં વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત, સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સિનિયર નેતા ભીખાભાઈ રબારી ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદને પ્રભારી ભાર્ગવભાઈ ઠક્કરે સંબોધી હતી અને ભારત જોડો ન્યાય યાત્રા લોકોને એક કરવાનું અને લોકોના પ્રશ્નોના અવાજ તરીકે કામ કરી રહ્યું હોવાનું જણાવ્યું હતું. મહત્વનું છે કે આ યાત્રાને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે આ યાત્રા સાતમી તારીખે ઝાલોદમાં ગુજરાતના આંગણે પહોંચશે, જે બાદ આઠમી તારીખથી દાહોદથી આ યાત્રા શરૂ થશે અને ત્યાંથી ચાર દિવસ સુધી સાત જિલ્લાઓમાં થઈ ચારસો પચાસ જેટલા કિલોમીટરનું અંતર કાપશે તેવી માહિતી આપી હતી.
વિપક્ષના લોકો સાથે કોઓર્ડિનેટ કરતા હતા કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસની સરકારોના મુખ્યમંત્રીઓ કે વડાપ્રધાનશ્રીઓ, અને ભાજપની વાતો પણ સાચી વાતો તો સાંભળતા હતા કે નહીં, એવી વાત વ્યાજબી છે અને એનું સોલ્યુશન પણ લાવતા હતા બહુ માન સન્માન સાથે. આ બધી પરંપરાઓ તૂટી ગઈ છે. એટલે મીડિયાના મિત્રોને પણ મારે વિનંતી છે કે આપણા દેશમાં લોકશાહી આપણે જો ચલાવીએ છીએ, રાખવીએ છીએ, તમને અમને બધા જ નડશે આ બધી વસ્તુઓ. એટલે જે વ્યાજબી વાતો છે, સારી વાતો છે, ન્યાયયાત્રા કોઈ આમાં નેગેટિવ વાત નથી, કોઈ કોઈની ખરાબ બોલવાની વાત નથી. એટલે આ યાત્રાને પણ તમે બધા પણ ખૂબ સમર્થન આપજો. તમને બધાને પણ મારું આમંત્રણ છે કે ત્યાં યાત્રામાં ચાર દિવસ જેને જેને જે પણ મીડિયાના પ્રતિનિધિ હોય એ મીડિયાના પ્રતિનિધિઓ પણ એ યાત્રામાં જોડાજો અને યોગ્ય યોગ્ય વસ્તુઓ તમને લાગે તો યોગ્ય વસ્તુઓને તમારા ચેનલ થ્રુ પણ એક્સપોઝ કરજો, જેથી લોકોના પ્રશ્નોને વાચા મળે. અને આ લોકો માટે કરવાનું છે કે કોંગ્રેસ માટે કંઈ કરવાનું છે એવી વાત નથી, આ કોઈ સત્તા માટેની લડાઈ નથી, પણ લોકોના પ્રશ્નો છે તો છે, એ પ્રશ્નો સાચા છે. એમાં અચ્છા સાચા ના હોય તો સરકાર જવાબ આપે કે ભાઈ આ તમારી વાત ખોટી છે. અમે સાંભળવા માટે તૈયાર છીએ. અમે જે પણ પ્રશ્નો અમારી પાર્ટી કે અમારા રાહુલ ગાંધીજી ન્યાય યાત્રામાં ઊભા કરે છે કે જ્યારે જ્યારે પણ જે પણ મુદ્દા ઊભા કરે છે એ પ્રશ્નો જો ખોટા હોય તો કહેવાની છૂટ છે કે ભાઈ તમારો આ મુદ્દો ખોટો છે. એટલે આ યાત્રા ખૂબ અગત્યની છે અને સાત જિલ્લાઓમાંથી અમારી યાત્રા પસાર થવાની છે. સાડા ચારસો કિલોમીટરનો આખો રૂટ છે ગુજરાતની અંદરનો અને ટોટલ મણિપુરથી મુંબઈ સુધીની છ હજાર ને સાતસો કિલોમીટરની યાત્રા, ભવ્ય યાત્રા. તમે જુઓ કે જબરજસ્ત સમર્થન દરેક રાજ્યમાં મળી રહ્યું છે. આવી ભવ્ય યાત્રા ગુજરાતમાં પ્રવેશવા જઈ રહી છે ત્યારે અમે સૌ અમારી ગુજરાત કોંગ્રેસ શ્રી રાહુલ ગાંધીજીનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે અને યાત્રા અમે તન મન ને ધનથી બધા જોડાઈશું. આપ સૌને પણ મારી વિનંતી છે કે આ યાત્રામાં જોડાજો અને લોકોના પ્રશ્નોને વાચા આપજો. આ યાત્રાની તૈયારીના ભાગરૂપે અમે આજે મિટિંગ પર ચાર વાગે બોલાવી છે અને અહીંથી બધા નવ તારીખે સવારમાં બરોડાના અમારા આગેવાનો નવ તારીખે બોડેલી ખાતે આ યાત્રામાં જોડાવાના છે. એટલે આ માહિતી આપવા માટે જ આપને અહીં બોલાવ્યા હતા. આપનો ખૂબ ખૂબ આભાર. કોઈ પ્રશ્ન હોય તો આપનું સ્વાગત છે.
ભાર્ગવભાઈ, ભારત જોડો યાત્રા નીકળી રહી છે, પરંતુ કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસ સાથે નથી જોડાઈ રહ્યા, શું કારણ?
આ એક કોઈ પણ પક્ષ હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે સમાજવાદી હોય કે કોઈ પણ પાર્ટીમાંથી ચૂંટણીઓ આવે એટલે આગેવાનો આવજા આવજા થતા હોય છે. આ બહુ નેચરલ વસ્તુ છે અને કોંગ્રેસે બધા આગેવાનોને બધું આપ્યું છે. મારે કોઈના નામ નથી બોલવા, પણ લોકોને અહીંથી મોટા કર્યા છે અને મોટા થઈને ભાજપમાં જાય છે. એમાં અમે શું કરી શકીએ? અમે તો કોંગ્રેસે દાખલા તરીકે નારાયણભાઈ રાઠવા મારા વ્યક્તિગત મિત્ર છે, હું કોઈ એની પણ નારાયણભાઈ રાઠવાને ચાર વખત સંસદ સભ્ય બનાવ્યા, રેલવે મંત્રી બનાવ્યા, બીજું શું કોંગ્રેસ આપે? કોંગ્રેસ સાચવી નથી શકતી દાખલા તરીકે, તો કોંગ્રેસ આનાથી વધારે શું સાચવે? એમ આનાથી વધારે સાચવવાનું શું હોય? એવા તમે બોલો એ નેતાઓના નામ આપું કે આગેવાનોના નામ આપું કે જેને કદાચ એના કદ પ્રમાણે અથવા કદથી થોડું વધારે પણ આપ્યું હશે, તો બીજું તો શું પાર્ટી કરી શકે? એટલે આનો કોઈ રસ્તો નથી. કોઈ એની લાલચ, લોભ, દબાણ જે પણ કારણો રહેતા હોય એ કારણોથી લોકો જતા હશે.
ખાસ કરીને જે રૂટ પકડાયો છે, રૂટ આદિવાસી મત વિસ્તાર વધારે ફોકસ કરવામાં આવ્યો છે, તો શું લાગે કે આદિવાસી મત મેળવવા માટે જ આખું એ છે કે બીજા કોઈ મત મેળવવા માટે બીજા કોઈ જિલ્લાઓમાં નથી?
યાત્રાનો રૂટ નક્કી કરવો એ એક આખી અલગ વસ્તુ છે, કારણ કે આખી યાત્રા ચલાવવાની હોય છે, આખી યાત્રાને સેટ કરવાની હોય છે, એટલે રૂટ એક અલગ વસ્તુ છે. પણ કોઈ પણ રૂટમાં યાત્રા નીકળી હોય, એવો દાખલા મહારાષ્ટ્રમાં અમુક રૂટ પસંદ કર્યો છે, એવો રાજસ્થાનમાં અમુક રૂટ પસંદ કર્યો છે, પણ વાતો તો લોકોના પ્રશ્નોની થાય છે, આખા દેશના શું પ્રશ્નો છે એની વાતો થાય છે. કયા રૂટમાંથી યાત્રા નીકળે છે એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ એટલા માટે નથી કે યાત્રા દરેકે દરેક ખૂણામાંથી તો નીકળી ન શકે. એટલે આખી યાત્રા મણિપુરથી ચાલુ કરીને મુંબઈ સુધી પહોંચવાની હોય તો જે રૂટ ઇઝી પડે અને દરેક એના ટેકનિકલ મુદ્દાઓ હોય એ એના આધારે આખો યાત્રાનો રૂટ નક્કી થતો હોય છે. પણ વાતો તો આખા દેશના પ્રશ્નોની થાય છે.
યાત્રા ભરૂચથી પસાર થવાની છે અને india ગઠબંધન અંતર્ગત ભરૂચ સીટ આમ આદમી પાર્ટીને આપવાની વાત છે, તો પછી આમ આદમી પાર્ટીના પણ લોકો આમાં જોડાશે કે એમને welcome કરશો?
ચોક્કસથી india ગઠબંધન, દાખલા તરીકે તમે જોયું કે બિહારની અંદર નીતિશ લાલુ પ્રસાદ યાદવજી, તેજસ્વી યાદવજી જોડાયા, યુપીની અંદર અખિલેશ યાદવજી જોડાયા, એમ india ગઠબંધનના જે પણ ટેકેદારો છે એ બધા લોકો દરેક રાજ્યમાં જોડાય જ છે. એટલે સ્વાભાવિક રીતે આમ આદમી પાર્ટીને બે સીટ ગુજરાતમાં ગઠબંધન થયું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.